બોલ.
બોલ, શું કહેતો હતો?
ગઈકાલ બપોરે તું મળવાનો હતો સાંજે રાત્રે આવીને.
બહાર ગામ હતો, બોલ.
અહીં હવા તો અમદાવાદમાં હતો કે રૂમમાં ગમતો હતો.
કોણ?
તું
રાત્રે દસ વાગે આવ્યો ભાઈ.
આ સવાર નહોતો બકા?
સવારે તો ક્યારે સવારે?
દસ વાગે તું હવારે બકા નીકળ્યો તું યાર.
હા, તે તો અહીંયા જ હતો ને, પછી તો રાત્રે દસ વાગે આવ્યો.
હા, પછી બેટા તું તો મુંબઈ ઊભો તું ના રહ્યો.
હા, બોલ, શું હતું એટલે?
શું થયું કે તારે બકા કાલે?
ડેવલપમેન્ટ તો તમારું બધાનું, તમે હોશિયારી મારો છો ભાઈ. રાણાને એમ કહે છે કે રાણાનું તોડી નાખવાનું છે ને આ અરજી આલવાની છે ને બધા અહીંયા આગળ શું છે, તમે બોસ થઈ ગયા છો?
હે?
હા,
ચલો તો બોસ
એ ડેવલપમેન્ટ તો માર ખાશે એક બે જણા, સમજી લેજે.
શું થયું? શું તે પ્રોબ્લેમ શું તને છે?
સાલા પેલા મીડિયા વાળાને બોલાવો અહીંયા.
ભરાઈને બેઠા છે.
એક સામાન્ય માણસની અરજી.
બે કલાકથી સિનિયર સિટીઝન લેડીઝને તમે ટોર્ચર ના કરી શકો.
અહીંયા બહાર તડકે બેઠા છીએ,
તમને એફઆઈઆર લેવી પડશે.
બહાર બેઠા છીએ તડકે ક્યારના.
આ કોઈ એક જણની કમ્પ્લેન નથી, અમારી આખી સોસાયટી એંસી ટકા મેમ્બરની કમ્પ્લેન છે. પાંચ ઘર છે અંદર, એકસો ને પાંચ.
ચાલી નથી શકતા. આ બીપીના પેશન્ટ છે, હાર્ટના પેશન્ટ છે લોકો.
એ જ છે કે અમારી એફઆઈઆર લો.
અમારી એફઆઈઆર
ધારા તમે અમારા તમે ધારાસભ્ય છો,
કાલે મરી ગયો તો કોણ જવાબદારી લેશે અમારી?
તમે ધારાસભ્ય છો.
ધમકી આપે છે એટલા માટે તમને બેસાડે છે.
અમે અમે તમને એટલે વોટ નથી આપ્યો.
માણસની જવાબદારી.
અમારી અરજી લેતા નથી.
ભાજપની આડમાં દાદાગીરી નહીં ચલાવીએ. હા, નહીં ચલાવીએ, નહીં ચલાવીએ.
ભાઈ ભાઈ તમે અમારું કાંઈ કરતા નથી.
અમે કાલ મરી જઈશું તો કોણ
ભાઈ, અમે અમે તમે ધારાસભ્ય છો, આવી રીતે ન હોય.
તમે મારી પાસે આયા ક્યારે?
પણ તમારી પાસે આવવા માટે અમારે અમારો જીવ જોખમમાં નાખવાનો ભાઈ?
પાંચ વખત તમને
બેન, તમે
તમને કેટલી વાર અરજી કરી, તમે ટાઈમ નથી આપતા.
કીધું મળવા માટે, તમે ટાઈમ નથી આપતા અમને. તમારા માણસોને કીધું મળવા માટે અમે લોકોએ.
તમે ટાઈમ નથી આપતા.
આટલું આટલું બોલ્યા પહેલા
આ આ આ
આવો આનંદનગર પોલીસ સ્ટેશન આવો હમણાં.
આ તમને તમને અરજી, તમને આજ સવારે ફોન કર્યો તો ભાઈ.
બેન, બેન, આટલું આટલું ક્યારે બોલાય કે જ્યારે તમારી પાસે એક પણ વાર આવે.
પણ ભાઈ આજે તમને ફોન કરી
તમે તમે એક
બે મિનિટ, બે
કર્યો તો.
આવ્યા વગર સીધું કરો છો તમારા.
મિનિટ, બે મિનિટ, બે મિનિટ. અમિતભાઈ, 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 દસ વાર તમારા આજે સવારે બી તમને પ્રાંજલે ફોન કર્યો હતો સાહેબ, મારી વાત સાંભળો. અત્યારે અમે બધા આનંદનગર પોલીસ સ્ટેશનમાં છીએ, એફઆઈઆર લેતા નથી, તડકાના તપીએ છે સાહેબ,
અમે નવ વાગ્યાના તડકાના તપીએ છીએ. છોકરાઓ છે અમારા.
તમારા પીએ ને પાંચ દિવસ ટાઈમ આપ્યો હતો, પાંચ દિવસથી પીએ તમારો ટાઈમ નથી, તમે આપતો અમે
બરોબર છે? બધા બધા માણસો અહીંયા ઊભા છે, તમે આવો અહીંયા ને તમે આવીને વાત કરો, કારણ કે તમને વોટ તમને વોટ અમે અમારા સમજીને આપ્યા છે.
અહીં આવો, અહીં આવો, અહીં આવો. મારો દીકરો ગમે તે
જો આ પ્રમાણે હશે તો સાહેબ સોસાયટીમાંથી વોટ નહીં પડે, અમારી તો નહીં પડે, બીજી દસ સોસાયટીમાં અમે વાત કરીશું આ, બરોબર છે?
અને અમે મીડિયા મીડિયા જઈએ છીએ,
સોસાયટીમાં ભાજપ વાળાને ઘૂસવા નહીં દઈએ અમે,
બરોબર છે.
મીડિયામાં જઈએ છીએ.
નહીં ઘૂસવા દો, નહીં ઘૂસવા દો કોઈને.
આજે આજે સુરેન્દ્ર ખાચરની દાદાગીરી એટલી બધી છે,
હું
ભાજપની આડમાં.
ભાજપની આડમાં દાદાગીરી કરે છે.
મને જાનથી મારી નાખો ધમકી મારે છે, બોલો. મારા ટાટીએ દરબારો બોલાવીને ગામેથી વાત કરીએ માણસો મારી નાખવા.
મારી નાખવાની ધમકી આપી છે.
અમે મરી ગયા તો કોણ? મારા છોકરાનું થવાનું બધાનું મારું.
પીઆઈ પીઆઈ ને ફોન આપો,
ભાજપની આડમાં આ રીતે હેરાન કરે છે.
શું કહો છો સાહેબ?
પીઆઈ ને ફોન આપો.
પીએસઆઈ ને પીઆઈ ને
ફોન આપો ભાઈ.
હાજર જ નથી.
વિડીયો ના લઈ શકીએ તમે કહો છો?
મારો ભાઈ મારું
તો તમે એમ કહો છો ને, તમે બોલો ને ભાઈ, અમે વિડીયો ના લઈ શકીએ.
હુકમ બતાવો તમારો.
તમે એમ કહી દો ને.
વિડીયો તારો કોનો ડર?
આ જો આપણે છે
એ તમારો અમારો વિડીયો તારો છે ને,
પણ તમે લઈ જજો ને.
હા, લઈ જઈ સાહેબ, ના લઈ શકો સાહેબ.
મારો
તમે તમે બોલો છો ને કે વિડીયો ના લઈ શકો અહીંયા.
તમને કોનો ડર છે?
તો બસ લઈ શકીએ છીએ.
વિડીયો
પોલીસ સ્ટેશનની અંદર, પોલીસ સ્ટેશનની અંદર
એક હજાર વકીલો છે,
ઉતારો ઉતારો.
સાહેબ, સાચી વસ્તુ જ લઈએ છે, ખોટી વસ્તુ.
વીડિયો ખોટી વસ્તુ નહીં પડે કેમેરા જરૂર છે તે તો
આમ કોઈ એડિટિંગ કરતો હોય તો મારે માણસો
તમારે વિડીયો શેના માટે ઉતારવો પડે?
કોઈ પણ વસ્તુ કોઈ પણ વસ્તુ કે આ લોકો કદાચ એફઆઈઆર થઈ ગઈ તો અમે બતાવી શકીએ સાહેબ, અમે કોઈ કોઈ પણ થઈ શકે સાહેબ.
કયા લોકોની પર એફઆઈઆર?
અમારી સેફ્ટી માટે અમે કરી શકીએ. કોઈ પણ વ્યક્તિ પર એફઆઈઆર પૂરો થઈ ગયા, તમે તમે અમે કાનૂની કાયદા કેવી રીતે અમને હેરાન કરે સાહેબ, બધું થાય છે.
માણસ પડી જાય,
અમારા પર એફઆઈઆર.
પણ હું તમને એ જ કહું છું સાહેબ, અરે પણ આટલા બધા માણસો
મારી વાત સાંભળો, લીગલ કામ અમારું નહીં.
તમારું અમે તમે
એમઆઈ માગવું તમારું કામ હતું? એમઆઈ માગવું તમારું કામ હતું?
બે મિનિટ, બે મિનિટ.
તો પછી એમઆઈ માંગતા હતા, અરજી નતા લખતા ત્યારે?
સાહેબ, આપણે એફઆઈઆર કરો ને.
નહીં, પેલા તો તમે એફઆઈઆર કરો, એ લોકોના પોતાના જીવનો જોખમ લાગે છે કે આ લોકો એમને મારી નાખશે, એવો જીવનો જોખમ છે. તમે ફરિયાદ કરો ને.
એને લઈ જ છે ને.
હા, લખો, ફરિયાદ ફરિયાદ કરો.
વચ્ચે દખલગીરી કરવા આવો.
ફરિયાદ કરો.
વચ્ચે તમે દખલગીરી
દખલગીરી નહીં, ફરિયાદ કરો, કોઈ દખલગીરી નહીં.
આ તો તમે જ કરો, તમારા તમે સોસાયટીના કઈ છો નહીં.
એટલે એવું ના હોય ભાઈ.
આપની રજૂઆત સાંભળું છું, તમે વચ્ચે આ,
નહીં, રજૂઆત નહીં. તમે હમણાં શું કીધું કે અમારું કામ નહીં?
સાહેબ, આપણે- આપણે
તો એમાં તમે માંગી તમારું કામ
એટલે કોને કોનું કામ છે?
ઓ શાંતિથી વાત કરો ને યાર, આવડી જ હોય યાર.
સાહેબ, બીજી બધી વાત છોડો સાહેબ, આપણે એફઆઈઆર કરી. સાહેબ, આપણે એફઆઈઆર કરી. આપણે સાહેબ એફઆઈઆર કરી.
આપ અહીંયા કેમ આવી આવે છો એ જરા જાણો છો?
જો અમે રીડેવલપમાં જઈએ છીએ અને અમારે કાલ બોર્ડ લગાવવામાં આવ્યું હતું, અમારા અસંતુષ્ટ વીસ જણાએ અમારું બોર્ડ ફાડી નાખવામાં આવેલું છે. પોલીસ સ્ટેશને આવ્યા છીએ તોય અમારી અરજી પોલીસ વાળો સ્વીકારતો નથી, કેમ કે ઈ કોર્પોરેટરનો સગો છે.
કોણ છે ઓપરેટર? શું નામ છે?
સુરેન્દ્રભાઈ ખાચર, પ્રદીપ ખાચર ને એનો દીકરો ભાજપના છે.
કઈ પાર્ટીના છે? ઓકે.
અને અમે મત દઈને તમને ચૂંટ્યા છે ને અમને અત્યારે પોલીસ અમારી અરજી ખોટે ખોટી દુકાનો, ઇનલીગલી દુકાન કરેલી છે.
ને દુકાનનું બોલી દે, દુકાનનું બોલી દે, દુકાન
એને લીધે સુરેન્દ્રભાઈ ખાચરે કરેલી છે અને એને
કોઈ કરી છે?
એના ભાઈના નામની એના ભાઈના નામની કરી છે, પ્રદીપભાઈ ખાચરના નામની કરી છે અને એ લોકોએ ત્રણ દુકાનો કરી છે કે અમને દુકાનો આપો.
લીધે એને લીધે અમે ચોર્યાસી જણો હેરાન થઈએ છીએ.
હેરાન થઈએ છે.
અમારા મકાન રહેવા લાયક નથી.
આજે પડશે કાલે પડશે, જીવ જોખમમાં લઈને ફરીએ છે.
આજે તમે અમારા આવીને જોઈ જાઓ, અમારા ઘર પડે એવા છે. અમારા નાના નાના બાળકો છે,
રોજ રોજ પડે છે અમારા ઘરમાં. અત્યારે અમારે અંદર ખર્ચો કરવો કે ન કરવો એ જ અમે ડિસિઝન નથી લઈ શકતા.
એમને ગ્રાન્ટમાં
ખર્ચો કરાય એવું છે જ નહીં.
તમારા કેટલા સભ્યો રેડી છે તમારી પાસે?
અમે ચોર્યાસી જણા છીએ જઈએ.
ચોર્યાસી, એકસો ત્રણ ઘરમાં.
અમે એકસો પાંચ માંથી ચોર્યાસી જણાનું એમઓયુ થઈ ગયું છે, હાઈકોર્ટમાં કેસ છે. અમે કાલે સંમતિથી બોર્ડ લગાવ્યું હતું, રાત સુધી બે વાગ્યા સુધી હતું, સવારે બોર્ડ ફાડી નાખ્યું છે.
અઢી વાગ્યા સુધી એ લોકો જાગ્યા છે, અઢી વાગ્યા સુધી એ લોકો જાગ્યા છે બોર્ડ ફાડવા માટે.
અને ગ્રાન્ટમાંથી ખાળકૂવો કરાવવો હતો અને અમે એને કરાવવા નથી દીધો, એટલે અમને રોજ ધમકીના ફોન આપે છે ને મા બાપ સામેની ગાળો બોલે છે.
કોણ બોલે છે?
બોલો બોલો બોલો.
સુરેન્દ્રભાઈ ખાચર, બારભજનના કોર્પોરેટર.
ભાજપના કોર્પોરેટર? Okay okay.
અમે નિરાલી અ, સોસાયટીમાં રહીએ છીએ, જે વેજલપુરમાં આવેલ છે. અમારી સોસાયટીનું રીડેવલપમેન્ટનું કામ ચાલુ થ- કરેલ છે અમે, જે એંશી ટકાથી ઉપરના મેમ્બરો અમારા રેડી છે અને બાવીસ ટકા વીસ ટકા જેટલા મેમ્બરો રેડી નથી. અમારી સોસાયટીમાં અમારા સોસાયટીના કમિટી મેમ્બરોને ભાજપના જે કાર્યકર્તાઓ છે અને એમના સગા સંબંધીઓ છે, એમના દ્વારા ધમકીઓ મળી રહી છે કે તમારા લોકોનું રીડેવલપમેન્ટ અમે નહીં થવા દઈએ.
અમારા ફ્લેટમાં,
હમણાં હાલમાં ગઈકાલે જ અમારા બિલ્ડરે રીડેવલપમેન્ટનું બોર્ડ લગાડવામાં આવ્યું છે, તો રાતે કોઈ અજાણી વ્યક્તિએ, જે લોકો નેગેટિવમાં છે, અમને એવો ડાઉટ છે કે એ જ લોકોએ કર્યું હશે, જેમને બોર્ડ કાપી નાખ્યું છે, ફાડી નાખ્યું છે અને સોસાયટીના રહીશોને ધમકીઓ મળી રહી છે. જો ભાજપવાળા આવા લોકોને સપોર્ટ કરતા હોય તો અમારા સોસાયટીમાંથી કોઈ પણ જણ ભાજપને વોટ નહીં આપે.
અમારી સોસાયટીમાં કોર્પોરેટર રહે છે સી સી વન છે, સી વનમાં એમનું એક ઘર છે ને એ વનમાં એમનું ઘર છે. એમણે એ વનમાં ઘરમાં દુકાનો કરી છે અને એ ઇનલીગલ છે. દાદાનું બુલડોઝર બધે જ ચાલે, પણ ભાજપના નેતાઓ ઉપર ચાલતું નથી. ભાજપના નેતાઓને ભાજપ છાવરે છે અને ઇનલીગલ કન્સ્ટ્રક્શનને લીધે અમારું રીડેવલપમેન્ટનું કામ અટકેલું છે. બિલ્ડર આગળ એણે પર સ્ક્વેર ફીટ એક લાખ રૂપિયા માગેલા છે. સુરેન્દ્ર ખાચર, કોર્પોરેટર, સરખેજ વોર્ડ.
નમસ્તે. ગઈકાલે બપોરથી અમારી સોસાયટી નિરાલી ફ્લેટની અંદર બિલ્ડરના માણસોએ બોર્ડ લગાવવા માટે બહેનોને મોકલીને બધા લગાવ્યા હતા. આ જે આખી રીડેવલપમેન્ટની પ્રોસેસ ચાલે છે એ આખી સોસાયટી એના સાથે સંમત નથી અને એમાં વીસથી બાવીસ લોકો કોર્ટ મેટર થઈ છે અને કોર્ટની અંદર ગયા છે. આ રીડેવલપમેન્ટની પ્રોસેસ ચાલે છે એમાં હું પોતે આ રીડેવલપમેન્ટની પ્રોસેસ સાથે અસંમત કે સંમત નથી એવું નથી, પરંતુ જો યોગ્ય રીતે બિલ્ડર લોકોને વળતર આપશે તો બધા લોકો જોડાવા તૈયાર છે. પરંતુ અત્યારે જે લોકો મારા વિશે મીડિયાની અંદર ખોટી બ્રીફ કરી રહ્યા છે, હું આખા રીડેવલપમેન્ટની અંદર કોઈ કોઈ સાથે જોડાયેલો નથી, કયા બિલ્ડર છે એની પણ મને ખબર નથી અને લોકો મારા વિરુદ્ધમાં છે. પાછળના મારા સોસાયટીની અંદર બે બ્લોક ટીપી રોડની અંદર આવતા હતા ત્યારે મેં ડીવાયએમસીને અને ધારાસભ્યને રજૂઆત કરીને જે તે ટાઈમે એ આપણે રોક રોકાયું હતું કે ભાઈ, આ રીડેવલપમેન્ટની પ્રોસેસ ચાલે છે તો ખોટી રીતે લોકોના મકાન તૂટે નહીં. એ બાબતમાં હું બે અઢી વર્ષ પહેલાં કોર્પોરેશનની અંદર અમે બધાને મદદ કરેલી છે. અત્યારે જે લોકો મીડિયા સમક્ષ આવ્યા છે એ સોસાયટીના બહેનો અને ઉશ્કેરીને અને આ લોકો લઈ ગયા છે. બિલ્ડર એની અંદર સામેલ છે અને બિલ્ડર ખોટી રીતે આ ગુમરાહ કરી રહ્યો છે આખા પિક્ચરને.